જી, એક વાત એવી છે, આપણે ઘણીવાર સાંભળ્યું હોય કે ખાસ કરીને ભીખુદાનભાઈ ગઢવી આ વાત બહુ કરતા હોય છે કે મેવાડનો દાખલો લઈ લો તો મેવાડની અંદર અનેક રાણાઓ થઈ ગયા છે. પછી મહેતા કાંઈ જ હતું નહીં, ગરીબ હતા.
હમ. હા હા, તો યાદ આવે.
મીરાબાઈ છે, કાંઈ હતું નહીં, એને યાદ કરતા હતા. તો એવા લોકોને જ હંમેશા સમાજ યાદ કરે છે. આ વાત ઉપર તમે શું કહેશો?
100%ની વાત છે કે તમે સમજી લો કે સરદાર સાહેબ આપણી વચ્ચેથી 75 વર્ષ પહેલાં વહી ગયા, તો આજે આપણે યાદ કરીએ.
જી. પણ મારી ભાષામાં એક વસ્તુ એવી છે કે હું પોતે એવું માનું છું કે જીવનમાં વડીલ અને મોટા આ બેમાં બહુ બધો ફેર છે, પણ સમાજે ભેગું કરી દીધું છે.
હમ હમ
તો મારી દ્રષ્ટિએ હું કહું તો મોટું થવું એ ભગવાનની દેણ છે.
હમ
ખાટલામાં પાંગતમાં પગ રાખીને હુતા રહી તો મોટા થઈ જવાય, પણ વડીલ થવા માટે તો સમાજમાં ઘસાવવું પડે છે.
થઈ જાય.
તો એક વડીલ તરીકે તમે જે કાર્ય ઉપાડ્યું છે, તો આ વિચાર તમને ક્યાંથી આવ્યો?
વિચાર બાળપણથી જ, રાજેશભાઈ, હું તમને એક વાત કરું કે જીવનમાં કંઈક કરી છૂટવાની એક ભાવના હોય અને પોતા માટે બધા જીવે.
જી જી.
કે તમે સમજી લો કે પેટ ભરવા માટે કાગડા કૂતરા પોતાનું પેટ ભરવા માટે જીવતા હોય, તો પરિવાર માટે ઘણા જીવતા હોય, પોતા માટે કે ને મેં મારા માટે કર્યું, મારા માટે, મારે પોતા માટે બધા જીવે, મારે રાષ્ટ્ર માટે જીવવું, આ દેશ માટે જીવવું, આ દેશની કોઈ પણ માણસ હોય, કોઈ પણ જીવ હોય, એને માટે કંઈક કરી છૂટવાની ભાવના જીવનની અંદર હોય.
હા
બીજું કે જીવનમાં જન્મ એનું મૃત્યુ નક્કી છે,
જી.
પણ આયુષ્ય આપણી હોય અત્યારે 65 થયા, ભગવાન 5 વર્ષ જીવાડે 10 જીવાડે તો 70 ના થાય, 10 જીવાડે તો. પણ મરી ગયા પછી 50 વર્ષ 100 વર્ષ જીવવું હોય તો એને માટે તમારે કાંઈક કરવું.
બરોબર
એટલે મારે એવી ઈચ્છા છે કે મારે 100-150 વર્ષ જીવવું.
બરોબર. એટલે એવા કાર્યો કરવા છે કે જે કાર્યોને પણ લોકો 100-150 વર્ષ સુધી યાદ રાખે, એ કાર્યના નામથી યાદ રાખે.
હા, યાદ રાખે, કાલે ભલે વયો જાઓ એની કોઈ પરવા નથી, પણ મરી ગયા પછી લોકો તમને સારી રીતે યાદ કરવા જોઈએ કે આ રાષ્ટ્ર માટે, સમાજ માટે, કે તમારા ગામ માટે કોઈ પણ કાર્ય તમે આ એટલું કાર્ય કરી ગયા, એને કોઈ ભૂલી ન શકે.
હા,
જેણે જેણે આ દેશ માટે, રાષ્ટ્ર માટે કે સમાજ માટે જેણે કાર્ય કર્યા છે ને આજ પણ આપણે વાગોળ્યા કરીએ.
બરોબર.
સરદાર સાહેબ આ દેશ માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરી ગયા છે. આ દેશ કાંઈ એને આપણે શું આપ્યું?
કઈ.
એટલા માટે સરદાર સાહેબની વાત લઈ અને આજે આ દેશ રાષ્ટ્ર સુધી એના યુવાનોને જાગૃત કરવા માટેના એક નાનકડો પ્રયાસ કરી રહ્યા છે. આ એક મારા એકલાથી પણ નહીં થઈ શકે, હું પણ જાણું છું. આમાં બધાએ જાગૃત થવું પડે.